સાવલી વડોદરા મુખ્ય માર્ગ પરની ઘટના. ટીંબા તરફથી વડોદરા તરફ જતી કપચી ભરેલી ટ્રક ઝાડ સાથે ભટકાઈ પલટી થઈ. સાવલી વડોદરા મુખ્ય માર્ગ પરની ઘટના. ટીંબા તરફથી વડોદરા તરફ જતી કપચી ભરેલી ટ્રક ઝાડ સાથે ભટકાઈ પલટી થઈ. સાવલી વડોદરા રોડ પરના ગોઠડા બહુથા ગામ પાસે થયો અકસ્માત. સાવલી પંથકમાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ હતું. વડોદરા તરફ જઈ રહેલી કપચી ભરેલી ટ્રક ઝાડ સાથે પલટાઈ ભટકાઈ પલટી થઈ. ટ્રકમાં ચાલક અને સહકર્મી ફસાયા. ગોઠડાના પૂર્વ સરપંચ સહિત બહુથા ગ્રામજનો દોડી આવ્યા. હાઇડ્રા સહિત જેસીબી મશીનરી બચાવ કામગીરીમાં લાગી. પહેલા પરથમપુરા ગામના ડમ્પર ચાલકને બહાર કાઢી સારવાર અર્થે એકસો આઠ દ્વારા વડોદરા ખસેડાયો. અન્ય ફસાયેલ એકને પણ કલાકોની મહેનત બાદ સલામત બહાર કઢાયો. સ્થાનિક ધારાસભ્યના ભાઈ સંદીપ ઇનામદાર, સાવલી પોલીસ એકસો આઠ સહિત સ્થાનિકો ઘટના સ્થળે, અફરાતફરીનો માહોલ.
શું ઘટના બની છે આ?
આ તો સાવલી તાલુકાના અમારા અને ગોઠડા ગામ વચ્ચે સાયકલ કંપની પાસે અને સવારથી આજે પૂરજોશ વરસાદનું વાતાવરણ હતું અને અમારા ત્યાં પ્રથમપુરા મોરબલી ગામના એ બે યુવાનો અહીંયા ટ્રક લઈને અહીંયાથી જતા હતા, પણ અ, આગળ એક નાની ગાડી હોવાથી એમને બ્રેક મારવાના ટ્રાય કરવામાં એમની ગાડી પલટી થતા એ ગાડી બહુ ખરાબ રીતના અંદર ફસાઈ છે. પણ અમારા ગોઠડા ગામના સરપંચ અને બધા તમામ યુવાનો, ગોઠડાના યુવાનો, બધાની તનતોડ મહેનત અને અમારા જે સરકારી અ, કર્મચારીઓ જે એકસો આઠ અને હાઇડ્રોવાલા અને બધાના મહેનત- મહેનતથી અમે એક જણને અત્યારે અહીંયા બહાર- અહીંયાથી બહાર કાઢીને અત્યારે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. બીજાને અત્યારે અહીંયાથી કાઢવાની તૈયારીમાં છે. એટલે અને બંનેના ભગવાને, અલ્લાહે એ લોકોના અ, જીવ બચાવ્યા છે, એ એટલું આનંદની વાત છે. એટલે આ ઘટના અહીંયા અત્યારે જે ઘટી છે અને અત્યારે કોઈનું કોઈ એવું દુઃખદ વસ્તુ નથી થઈ.